પામોલ વિદ્યાધામ પામોલમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પામોલ કેળવણી મંડળ પામોલ સંચાલિત સંસ્થાઓમાં વાર્ષિક પરીક્ષા બાદ વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓના વિકાસ માટે તેમની રસ રુચિ પ્રમાણે સમર કેમ્પમાં વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેમાં નાના બાળકો માટે cartoon film, drawing, colours, reading, writing, puzzles, વાર્તા વગેરે, મોટા બાળકો માટે ગણિત, ગમ્મત, ભાષા પ્રભુત્વની પ્રવૃત્તિ, ડિબેટ, વક્તૃત્વ સ્પર્ધા, સ્કેટિંગ, ડાન્સ, ધાર્મિક સ્થળોની મુલાકાત, ગ્રુપ ચર્ચા, રંગોળી, ચિત્રમાં કલરકામ વગેરે કરાવવામાં આવે છે. સાથે સાથે વર્ષ દરમિયાન કરેલ શૈક્ષણિક કાર્યનું પુનરાવર્તન અને ટેસ્ટ પણ લેવામાં આવે છે, જે સાહીઠથી વધુ ગામના બાળકોએ આ સમર કેમ્પનો લાભ લે છે અને જે નિઃશુલ્ક કરવામાં આવે છે.